વર્ક વિઝાના બહાને ટૂર સંચાલકે 24 લાખની છેતરપિંડી કરી. પાલના માર્વેલ બિઝનેસ હબમાં આવેલી ગૌતમ ઇમિગ્રેશન કરતૂતો સામે આવી ગઈ છે. અડાજણ પોલીસમાં ફરિયાદ દાખલ થતા હાલ તો આરોપીની ધરપકડ કરાઈ છે, જ્યારે મહિલા સહિત એક પોલીસની પકડથી દૂર છે. કતારગામ રોડ પર રહેતા યુવકે પાલ આરટીઓની સામે માર્વેલા બિઝનેસ હબમાં આવેલી ગૌતમ ઇમિગ્રેશન ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સના સંચાલક વિદેશના વર્ક વિઝા પ્રમોદકુમાર યાદવ, રામુકુમાર હાજર હોય, જેમણે વર્ક વિઝા માટે રૂપિયા 15 લાખનો ખર્ચ કરવાનું કહ્યું હતું. વધુ વિગત માટે ઓફિસમાં અંજલિ શાહનો સંપર્ક પણ કરવામાં આવ્યો, જેને વર્ક વિઝા વિશે સમજાવતા બંને મિત્રોએ પૈસા આપવાની તૈયારી પણ આપી. વિઝા માટે 8.50 લાખ આ ટોળકીને આપી પણ દીધા, જ્યારે ધવલે પણ રૂપિયા 15 લાખ આપ્યા હોય નાણાં અંગેનો કરાર પણ કરી નોટરી કરી આપી. જોકે યુવકે ઓનલાઈન ઓસ્ટ્રેલિયાના વર્ક વિઝા અંગે તપાસ કરતા ફાઇલ ખુલતી ન દેખાઈ, જેથી શંકા જતા યુવક ફરીથી ઓફિસ પર પહોંચતા ઓફિસને તાળું મારેલું દેખાયું. તપાસ કરતા આ ટોળકી અને અંજલિ શાહનો સંપર્ક પણ કર્યો. આખરે અડાજણ પોલીસ મથકમાં ગૌતમી ઇમિગ્રેશન સંચાલકના પ્રમોદ રામકુમાર, અંજલિ શાહ વિરુદ્ધ 24 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ ગઈ છે. Bureau report, Channel Eye Witness, Surat.